નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર સંજય. ફરી વખત આવી ગયો છું એક નવો ટોપિક લઈને. આ ટોપિક એટલે ડેન્ગ્યુ. આજે આપણે સંપૂર્ણ ડેન્ગ્યુ વિષય ઉપર ચર્ચા કરીશું. તો ડેન્ગ્યુ વિશે આપણે જાણશું કે ડેન્ગ્યુ શું છે, ક્યાંથી થાય છે, કેવી રીતે થાય છે, ડેન્ગ્યુ ક્યાંથી ફેલાય છે, કયા રિપોર્ટના આધારે આપણે ડેન્ગ્યુનું નિદાન કરી શકીએ અને નિદાન થયા પછી ડેન્ગ્યુની સારવારમાં શું કરી શકીએ અને ડેન્ગ્યુના શું કોમ્પ્લિકેશન હોઈ શકે, આ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીશું. પણ વિષય ઉપર જતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયો જેમ બને એટલા વધુ લોકોને શેર કરજો, તમારા ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને લોકોને ડેન્ગ્યુ વિશે માહિતી મળી રહે અને યોગ્ય માર્ગદર્શન મળી રહે. આજના સમયમાં ડેન્ગ્યુ એક બહુ મહત્વનો વિષય છે. ચોમાસાની સિઝન આવી ગઈ છે. આપણી આસપાસના વિસ્તારમાં, સોસાયટીમાં, ઘરોમાં કે આજુબાજુના ગાર્ડન કે જ્યાં છોકરાઓ રમતા હોય છે એ વિસ્તારમાં પાણીનો સંગ્રહ થતો હોય અથવા તો નાના મોટા ખાબોચિયામાં પાણી ભરાતું હોય છે. આ પ્રકારના પાણી ભરાયેલા ખાબોચિયામાં મચ્છરનો ઉપદ્રવ થાય છે અને આ મચ્છર દ્વારા જ તે ડેન્ગ્યુ ફેલાય છે. આજકાલ ન્યૂઝમાં કે સમાચારમાં આપણે રેગ્યુલર જોતા હોઈએ છીએ કે ડેન્ગ્યુના આટલા કેસ આવ્યા છે, જે તે વિસ્તારમાં ડેન્ગ્યુ પેન્ડેમિક થયો છે. તો ડેન્ગ્યુ માટે ખાસ કાળજી રાખવાની જરૂર હોય છે. મેઇનલી આજે આપણે આ બધી વસ્તુ ઉપર જ ચર્ચા આપણે કરવાના છીએ. ડેન્ગ્યુ એક વાયરસજન્ય બીમારી છે. એ ખાસ કરીને મચ્છરના કરડવાથી માણસોમાં ફેલાતી હોય છે. ડેન્ગ્યુના મચ્છર બે પ્રકારના હોય છે. જે મચ્છર માણસને કરડે અને ત્યાર પછી માણસમાં ડેન્ગ્યુનો ચેપ ફેલાતો હોય છે. બે મચ્છરમાં એક મચ્છર એડિસ ઇજિપ્તી અને બીજું એડિસ એલ્બોપિક્ટસ. આ બે પ્રકારના મચ્છર દ્વારા એક માણસમાંથી બીજા માણસને મચ્છર કરડે અને પછી બે ડેન્ગ્યુનો વાયરસ ફેલાતો હોય છે. હવે આપણે ડેન્ગ્યુના મચ્છરની વાત કરીએ કે મચ્છર ક્યાં ઉપદ્રવે છે, ક્યાં એનો વિકાસ થાય છે અને કઈ રીતે એક પેશન્ટમાંથી બીજા પેશન્ટમાં મચ્છર ડેન્ગ્યુનું ટ્રાન્સફર કરે છે. તો ખાસ આપણા ઘરની આજુબાજુ ગાર્ડન, બગીચા, સોસાયટી કે કોઈ પણ જગ્યાએ રોડ પર જ્યાં નાના મોટા પાણીના ખાડાઓ ભરાયેલા હોય છે, ખાબોચિયાઓ ભરાયેલા હોય છે, એટલે કે સ્થિર પાણી ભરાયેલું હોય એ જગ્યા પર ડેન્ગ્યુના મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે. ખાસ કરીને આ મચ્છર દિવસ દરમિયાન કરડે છે. પ્લસ આ મચ્છર છે આજે કોઈ પણ એક નાની મોટી કમ્યુનિટી હોય, કોઈ પણ એક નાનો મોટો વિસ્તાર હોય, એ જગ્યા પર આ મચ્છર કોઈ પણ એક વ્યક્તિને બાઇટ કરે છે અને એ જ મચ્છર એક જ વ્યક્તિને વારંવાર અથવા તો એક વ્યક્તિથી બીજા વ્યક્તિને પણ વારંવાર બાઇટ કરી શકે છે, એટલે કે બટકું ભરી શકે છે કે ડંખ મારી શકે છે. એટલે આ પ્રકારના મચ્છરના ડંખથી ડેન્ગ્યુ વાયરસ ફેલાતો હોય છે. ખાસ કરીને એક જ મચ્છર એક જ માણસને ઘણી વખત અથવા તો એક કરતાં વધારે માણસને ઘણી વખત ડંખ મારીને ડેન્ગ્યુનો વાયરસ ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવતા હોય છે. એટલે ખાસ કરીને આપણે આજુબાજુમાં જે વિસ્તારમાં પાણી ભરાયેલું હોય ત્યાં ખાસ આ પ્રકારનો કેસ જોવા મળતા હોય છે. મેઇનલી જે ડેન્ગ્યુના મચ્છર છે, એક જ મચ્છર વારંવાર કરડે છે અને ઘણા બધા વ્યક્તિઓને કરડે છે, કારણ કે ડેન્ગ્યુના મચ્છર એક ડંખ માર્યા પછી મૃત્યુ નથી પામતા. એટલે ડેન્ગ્યુના મચ્છરને જે એની ફળદ્રુપતા કે વિકાસ થવા માટે જે પ્રોટીન જરૂર હોય છે એ પ્રોટીન મચ્છરને મનુષ્યના લોહીમાંથી મળે છે. એટલે માનો કે આ મચ્છર કોઈ એક માણસને બટકું ભર્યું અને પછી એનું હજુ પણ એ મચ્છરને પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળ્યું નથી, એટલે કાં તો એ જ મચ્છર એક જ માણસને બીજી વાર કરડશે યા તો કાં તો બીજા માણસને કરડવા જશે. એટલે જ્યારે પણ કોઈ વાયરસવાળા દર્દીને આ મચ્છર કરડે અને પછી એ મચ્છર બીજા દર્દીને કરડે તો આ પ્રકારે વાયરસનું transformation one man to other person થતું હોય છે. એટલે ખાસ કરીને લોકલ વિસ્તારમાં કે ટિપિકલ નાની મોટી કમ્યુનિટીમાં આ પ્રકારે ડેન્ગ્યુ આપણું ફેલાતું હોય છે. એટલે ખાસ કરીને ઘરની આજુબાજુ ખાબોચિયા ભરાતા હોય તો એ નહીં ભરાવા દેવા, અને જે ડેન્ગ્યુના મચ્છર હોય છે એની ઉડવાની ક્ષમતા આપણા જમીનથી લઈને ગોઠણ સુધીની હોય છે. તો સૌથી પહેલી પ્રાયોરિટી કે આપણી આજુબાજુનો કોઈ પણ જગ્યા હોય ભીની તો એને કોરી કરી નાખો, અને કપડાં કે એવું પહેરતા હોય તો મતલબ ની જોઈન્ટ સુધી તમારું કવર થાય નીચેથી ઉપર સુધી, એ પ્રમાણના કપડાં આઈડિયલી પહેરવા જોઈએ. હવે આગળ વાત કરીએ કે ડેન્ગ્યુના કેટલા ટાઈપ હોય છે, તો મેઇનલી ડેન્ગ્યુના ચાર ટાઈપ છે: Dengue one, dengue two, dengue three અને ડેન્ગ્યુ ફોર. હા, એવું કહેવાય છે કે એક ડેન્ગ્યુ એક વખત થાય પછી જાતે જ આપણા શરીરમાં એ ડેન્ગ્યુ સામે લડવાની રોગ પ્રતિકારક ક્ષમતા કુદરતી ઉત્પન્ન થઈ જાય છે. એટલે આના આધારે એવું કહી શકાય કે જે માણસને આજે ડેન્ગ્યુ વન થયો છે તો એ માણસને ડેન્ગ્યુ વન થવાના ચાન્સીસ એકદમ નહિવત જેવા છે, સિવાય કે કોઈ નવો વેરિયન્ટ ડેન્ગ્યુનો આવ્યો હોય તો રિકરન્ટ થઈ શકે. એટલે ઇન શોર્ટ એવું કહી શકાય કે કોઈ પણ માણસને પૂરી જિંદગી દરમિયાન ચાર વખતથી વધુ વખત ડેન્ગ્યુ થવાની શક્યતા નથી, કારણ કે જે માણસને ડેન્ગ્યુ વન થયો છે એની રોગ પ્રતિકારક ક્ષમતા એના શરીરમાં બની જાય છે, એટલે ડેન્ગ્યુ વન થવાના ચાન્સ નથી. એ માણસ જો ફરી વખત ઇન્ફેક્શન લાગશે તો ફરજિયાત એ ઇન્ફેક્શન ડેન્ગ્યુ ટુનું જ હશે. પ્લસ ડેન્ગ્યુ ટુ થયા ટુ થયા પછી એ માણસને ડેન્ગ્યુ ટુ નહીં થાય, ડેન્ગ્યુ થ્રી થશે, અને ડેન્ગ્યુ થ્રી સુધી માણસ જે પહોંચી ગયો હશે એને પછી ડેન્ગ્યુ ફોર થશે. એક પણ વસ્તુમાં ડેન્ગ્યુ રિપીટ થવાની પોસિબિલિટી જરાક પણ નથી. હા, એક વસ્તુ અલગ છે કે કંઈ નવો વેરિયન્ટ આવે તો વસ્તુ અલગ છે, તો એક ડેન્ગ્યુ વખત ફરી વખત થઈ શકે. પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે સત્તરસો ને છોતેરમાં ડેન્ગ્યુનો ફર્સ્ટ વેરિયન્ટ આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં ડેન્ગ્યુનો કોઈ નવો વેરિયન્ટ આવ્યો નથી. એટલે ખાસ કરીને કોઈ નવા વેરિયન્ટવાળા ડેન્ગ્યુની પોસિબિલિટી ઘણી ઓછી છે. ખાસ અગત્યની વાત એ છે કે સત્તરસો છોતેરથી ડેન્ગ્યુનું વેરિયન્ટ મળી આવ્યું છે, પણ આજ સુધી ડેન્ગ્યુની કોઈ પણ ફાઇનલ કે કારગત દવા હજુ સુધી શોધાણી નથી. એટલે ડેન્ગ્યુમાં તમે ફક્ત એક જ વસ્તુ કરી શકો છો કે મચ્છરથી બચો અને કાળજી રાખો અને જેટલું બને એટલા સૂકા વાતાવરણમાં રહેવાનો પ્રયત્ન કરો. આ એક મેઇન કારગત વસ્તુ છે કે જે તમને ડેન્ગ્યુથી બચાવી શકે છે, કારણ કે ડેન્ગ્યુની કોઈ ખાસ medicine માર્કેટમાં અત્યારે અવેલેબલ નથી. તો હવે આપણે વાત કરીશું ડેન્ગ્યુના લક્ષણોની. તો ડેન્ગ્યુના લક્ષણોમાં સૌથી મેઇન વસ્તુ છે તાવ. હા, ઘણી વખત ડેન્ગ્યુમાં એવું બને છે કે બહુ ઘણો તેજ તાવ આવતો હોય છે, એટલે કે એકસો ત્રણ એકસો ચાર આજુબાજુ તાવ પહોંચી જતો હોય છે. આ તાવનું ડ્યુરેશન જોઈએ તો મોટા ભાગે બે થી ત્રણ દિવસ હોય છે અને બે થી ત્રણ દિવસમાં તાવ સબસાઇડ થઈ જતો હોય છે. તાવની સાથે સાથે ઘણી વખત સબસાઇડ થયા પછી સેકન્ડ ફેઝ ઓફ ફીવર, એટલે કે ફરી વખત તાવ આવવાની શરૂઆત થાય. આ શરૂઆત પાંચમાંથી છઠ્ઠા દિવસ દરમિયાન થતી હોય છે. આ એક ઇન્ડિકેશન કરે છે કે ફરી વખત જ્યારે ડેન્ગ્યુમાં તાવ આવે થોડોક આપણો કેસ કોમ્પ્લિકેશન તરફ જતો હોય એવું ઇન્ડિકેશન કરે છે. આ પ્રકારના કેસમાં આપણે ખાસ કાળજી વધી જાય છે. બીજા લક્ષણોની વાત કરીએ તો તાવની સાથે સાથે ઠંડી લાગવી, આંખને આપણે ડોળા ફેરવીએ તો એમાં પણ થોડુંક દુખાવો થવો, આખું શરીરમાં કળતર ભરાઈ જવું અને દરેક શરીર આખું તૂટતું હોય એવો અનુભવ થાય છે. અને એટલા માટે જ ડેન્ગ્યુને બ્રેક બોન ફીવર પણ કહેવામાં આવે છે, એટલે કે હાડકા તોડ તાવ. આની સાથે પાંચમાંથી છઠ્ઠા દિવસે શરીરમાં ઝીણી ઝીણી લાલ કલરની ફોડકીઓ એ એક ડેન્ગ્યુનું રિએક્શન જેવું બતાડે છે, એલર્જીક રિએક્શન આને આપણે કહી શકીએ. નાના નાના ગોળી જેવું ચકામા પડવા, ઘણી વખત લાલ ચકામા પડવા અને લાલ ચકામાની સાથે શરીર પર ખંજવાળ આવવી, આ પણ એક ડેન્ગ્યુના લક્ષણ છે. જ્યારે આ પ્રકારના લક્ષણો દેખાય, આ એક વસ્તુ ઇન્ડિકેટ કરે છે કે પાંચમા છઠ્ઠા દિવસે તમને શરીર ઉપર લાલ ચકામા દેખાય ત્યારે ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનની શરૂઆત ગણી શકાય. તારે આપણે ખાસ કાળજી વધી હોય છે, કારણ કે આ વસ્તુ ઇન્ડિકેટ કરે છે કે ડેન્ગ્યુ દરમિયાન શરીરની અંદર જે ત્રાક કણો એટલે કે જે પ્લેટલેટ કણો હોય છે આ ફેઝમાં ડાઉન થવાની શક્યતા સૌથી વધારે હોય છે. જ્યારે પણ આ ફેઝમાં ડેન્ગ્યુનો તાવ પહોંચે છે ત્યારે શરીર ઉપર ચકામા પડવાની સાથે સાથે બીપી લો થઈ જવું, પ્લેટલેટ ડાઉન થઈ જવા, નબળાઈ લાગવી, ચક્કર આવવા કે સતત માથું દુખ્યા કરવું, આ એનું કોમ્પ્લિકેશનના ખાસ લક્ષણો પાંચમાંથી છઠ્ઠા દિવસ દરમિયાન થતા હોય છે. એટલે ખાસ સિમ્પટમો પણ નોટ કરવા જરૂરી છે. આમ જોવા જઈએ તો ડેન્ગ્યુમાં પ્લેટલેટ ઓછા થાય કે થોડો દિવસ તાવનો ખેંચાય તો આમ જોવા જઈએ તો કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે ડેન્ગ્યુની કોઈ ખાસ દવા નથી. પણ ડેન્ગ્યુ પોતે સેલ્ફ લિમિટેડ છે, એટલે અમુક દિવસ દરમિયાન પોતાની જાતે જ રિકવર થઈ જતો હોય છે અને તાવ બેસી જતો હોય છે. પણ હા, ખાસ કાળજી રાખવાની જરૂર હોય છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે ડેન્ગ્યુ કયો કોમ્પ્લિકેશન છે? તો કોમ્પ્લિકેશન માટે ફક્ત ને ફક્ત કેર કરવાની હોય છે અને ખાસ કરીને અમુક લક્ષણો આપણે નોટ કરવાના હોય છે. જે અમુક વોર્નિંગ સાઇન મળે એની ઉપરથી આપણે કહી શકતા હોઈએ કે હવે આ ડેન્ગ્યુ છે કોમ્પ્લિકેશન તરફ જાય છે, એટલે ખાસ લક્ષણો ધ્યાનમાં લેવા. હવે આપણે વાત કરીશું ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનની. તો ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનને ડિસ્ક્રાઇબ કરવા માટે આપણે ડેન્ગ્યુને બે પ્રકારમાં વહેંચશું, એક તો સિમ્પલ ડેન્ગ્યુ અને બીજું કોમ્પ્લિકેટેડ ડેન્ગ્યુ. સિમ્પલ ડેન્ગ્યુ છે એ જેમ આપણે વાત કરીએ એ પ્રમાણે કે ભાઈ સેલ્ફ લિમિટેડ છે, પાંચથી સાત દિવસમાં પોતાની જાતે જ રિકવર થઈ જતા હોય છે. હવે કોમ્પ્લિકેટ ડેન્ગ્યુમાં અમુક આપણને વોર્નિંગ સાઇન મળતા હોય છે. તો કે વોર્નિંગ સાઇન કયા પ્રકારના હોઈ શકે? કે ભાઈ કન્ટિન્યુઅસ આપણને તાવ રહેવો, અમુક દિવસનું સેલ્ફ લિમિટના ટાઈમ પૂરો થઈ જાય પછી પણ પેશન્ટને તાવ ના ઉતરે, તાવની સાથે સતત માથું દુખ્યા કરે, પેશન્ટને પોતાને વીકનેસ ફીલ થવા લાગે અથવા તો ચક્કર આવવા માંડે અને રિપોર્ટમાં જોઈએ તો પ્લેટલેટ ડાઉન થવું, બીપી ઓછું થઈ જવું, ચક્કર આવવા, આંખની આજુબાજુ અંધારા આવવા, બીપી ડાઉન થવું અને પેશન્ટને એવું લાગે કે હું હમણાં પડી જઈશ, આ પ્રકારનો કેસ જ્યારે હોય ત્યારે થોડુંક પેશન્ટ કોમ્પ્લિકેશન તરફ જતું હોય એવું વોર્નિંગ સાઇન છે. અમુક કોમ્પ્લિકેશન એમાં એવા પણ હોય છે કે પ્લેટલેટ ડાઉન થાય, સાથે બીપી ડાઉન થાય, એ સમયે પેશન્ટને કન્ટિન્યુ ઉધરસ આવવી કે વોમિટિંગ આવવી, આ પણ એક ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનના સાઇન છે. વોમિટિંગ આવવાનું કારણ એ છે કે ઘણી વખત ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનમાં પેટની અંદર પાણી ભરાતું હોય. સતત ખાંસી આવવાનું કારણ એ છે કે ડેન્ગ્યુમાં શરીરની અંદર પાણીનું પ્રમાણ વધી જાય, એ દરમિયાન ફેફસામાં પાણી ભરાય એટલે કે ફેફસા ઉપર સોજો આવે તો પણ કન્ટિન્યુ ખાંસી આવી શકે. પેટમાં જે પાણી ભરાય છે એને આપણે લોકો અસાઇટિસ કહેતા હોઈએ છીએ, જેથી કરીને પેશન્ટને પેટમાં ભારે ભારે લાગવું, ચાલવામાં તકલીફ પડવી, શ્વાસ લેવામાં તકલીફ પડવી અથવા તો કન્ટિન્યુ ઉબકા આવવા અથવા તો વોમિટિંગ થવી, આ પ્રકારના લક્ષણો કોમ્પ્લિકેશનમાં જોવા મળતા હોય છે. જ્યારે પણ આ પ્રકારના વોર્નિંગ સાઇન મળે ત્યારે ડેન્ગ્યુમાં આપણે ખાસ એલર્ટ થવાની જરૂર છે. તો મિત્રો, જે પ્રમાણે મેં તમને વાત કરી એ પ્રમાણે કે ડેન્ગ્યુના વોર્નિંગ સાઇન જેમ કે ગભરામણ થવી, શ્વાસ ચડવો કે લોહી કોઈ પણ સંડાસ પેશાબમાં કે આવું પડવું, આ પ્રકારના વોર્નિંગ સાઇન તમને દેખાય, નબળાઈ લાગવી, ચક્કર આવવા, ખાંસી આવવા માંડવી, પેટમાં પાણી ભરાવું કે ફેફસામાં પાણી ભરાવું, તો આ કન્ડિશનમાં ગભરાયા વગર સૌથી પહેલાં તમારા પ્રાઇમરી કન્સલ્ટન્ટનો કોન્ટેક્ટ કરો અને એ ડૉક્ટર તમને જે પ્રમાણે કરે એ પ્રમાણે ટ્રીટમેન્ટ માટે આગળ વધો. હવે ડેન્ગ્યુનો નેક્સ્ટ પાર્ટ એટલે કે ડેન્ગ્યુનું નિદાન આપણે કઈ રીતના કરશું? તો ડેન્ગ્યુના નિદાન માટે સૌથી પહેલાં બ્લડ ટેસ્ટ જરૂરી હોય છે. પ્રાઇમરી બ્લડ ટેસ્ટ, જેને આપણે કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ કહેતા હોઈએ, આમાં સૌથી પહેલાં રિપોર્ટ આપણે કરશું એટલે એમાં ટોટલ કાઉન્ટ એટલે કે ડબલ્યુબીસી કાઉન્ટ ઓછા આવશે. ડબલ્યુબીસી ઓછા થવાનું કારણ એ છે કે viral infection છે અને ડબલ્યુબીસી ઓછા થવા એ એક વાયરલ ઇન્ફેક્શનને ઇન્ડિકેટ કરે છે. બીજી વસ્તુ કે ઘણા કેસોમાં શરૂઆતમાં શરૂઆતના તબક્કામાં પ્લેટલેટ કાઉન્ટ મિનિમલ ડાઉન થઈ શકે છે, પણ પ્લેટલેટ કાઉન્ટ મિનિમલ ડાઉન થાય તો એમાં કોઈ ચિંતાજનક વસ્તુ નથી. માનો કે દોઢ લાખથી તમારા પ્લેટલેટ કાઉન્ટ સિત્તેર એંસી હજાર સુધી પહોંચી જાય તો ડાયરેક્ટ પ્લેટલેટ ચડાવવા માટે ડૉક્ટર પાસે દોડી જવું આ એક ખોટી વસ્તુ છે. તો ખાસ કરીને આ પ્રકારના રિપોર્ટમાં તમારા ડૉક્ટરની સલાહ લો અને પછી એમની સલાહ પ્રમાણે તમે આગળ વધો.
માનો કે આપણે બ્લડના રિપોર્ટ કર્યા, એમાં ડબલ્યુબીસી કાઉન્ટ ઓછા આવે છે, પ્લેટલેટ કાઉન્ટ ઓછા આવે છે, તો આ વસ્તુ ડેન્ગ્યુ જ છે એ આપણે કન્ફર્મ કઈ રીતે કરશું? તો એના માટે સ્પેશિયલ ડેન્ગ્યુ એનએસ વન કરીને એક રિપોર્ટ આવે છે. આ રિપોર્ટ બ્લડમાંથી થતો હોય છે અને આ રિપોર્ટ જ્યારે જ્યારે પણ આપણે કરીએ તો ઘણી વખત તાવના એક દિવસ પહેલાં પણ આ રિપોર્ટ પોઝિટિવ આવી શકે, અથવા તો તાવ આવ્યા પછી ચારથી પાંચ દિવસ સુધી ડેન્ગ્યુ એનએસ વન પોઝિટિવ આવવાની શક્યતા હોય છે. ડેન્ગ્યુ એનએસ વન એવું ઇન્ડિકેટ કરે છે કે તમારા બ્લડની અંદર ડેન્ગ્યુના વાયરસ છે, એટલે કે શરૂઆતના પાંચથી છ દિવસ દરમિયાન જ તે ડેન્ગ્યુ એનએસ વન પોઝિટિવ આવતું હોય છે. પાંચથી સાત દિવસના ફીવરના ડ્યુરેશન પછી શરીરની અંદર ડેન્ગ્યુ આઈજીએમ નામની એન્ટીબોડી બ્લડમાં ડેવલપ થઈ જાય છે. આ ટેસ્ટ આપણે એક અલાઇઝા ટેસ્ટની મેથડથી આપણે કન્ફર્મ કરી શકતા હોઈએ છીએ અને એની એક્યુરેસી પંચાણુંથી સત્તાણું ટકા જેટલી જો વ્યવસ્થિત મેથડથી કરીએ તો આવતી હોય છે. આ દરમિયાન આપણે ખાસ મોનિટરિંગ કરવાનું હોય છે શું? તો કે પ્લેટલેટ. આ દરમિયાન પ્લેટલેટ ડાઉન થવાની પોસિબિલિટી હોય, સિત્તેર હજારથી એંસી હજાર સુધી પહોંચી જવાની શક્યતા હોય. પણ આટલા સિત્તેરથી એંસી હજાર સુધી પ્લેટલેટ પહોંચે તો એમાં કંઈ ગભરાવાની જરૂર નથી કે તાત્કાલિક પ્લેટલેટ રિપ્લેસ કરવા માટે ડૉક્ટર પાસે દોડી જવાની જરૂર નથી. તમે વેઇટ કરી શકો છો જો તમને બીજા કોઈ પણ કોમ્પ્લિકેશન ન થાય. પણ શું વેઇટ કરી શકાય કે ભાઈ તમારે શું કાળજી રાખવી? માનો કે તમારા પ્લેટલેટ અમુક લેવલથી નીચે જાય છે અને એ દરમિયાન તમને આઈજીએમ પોઝિટિવ આવે છે, એની સાથે સાથે કોઈ પણ જગ્યાએ શરીરમાંથી બ્લીડિંગ થવું, જેમ કે અમુક પેશન્ટોને નસકોરી ફૂટતી હોય છે, કોકને લોહી સંડાસ કે પેશાબમાં આવતું હોય છે, અથવા તો કોઈને ઉલટીમાં આવતું હોય છે. જ્યારે આ પ્રકારનું કોમ્પ્લિકેશન ડેવલપ થાય ત્યારે ખાસ કાળજી વધી જતી હોય છે અને તમારે તમારા પ્રાઇમરી કન્સલ્ટન્ટના આદેશ અનુસાર એનું પાલન કરવાનું હોય છે. ડેન્ગ્યુના ઇન્વેસ્ટિગેશનમાં લાસ્ટ પાર્ટ છે આઈજીજી. આઈજીજીનો મતલબ એવો છે કે તમને પાસ્ટમાં અથવા તો થોડાક દિવસ પહેલા ડેન્ગ્યુ આવીને તમે અત્યારે રિકવરી ફેઝમાં છો. આ ડ્યુરેશન તમારે પાંચથી સાત દિવસ પણ હોઈ શકે અથવા તો ડેન્ગ્યુના રિકવરી થયા પછી પણ ત્રણ મહિના સુધી ડેન્ગ્યુ આઈજીજી પોઝિટિવ આવી શકતું હોય છે. નેક્સ્ટ પાર્ટ એટલે કે ટ્રીટમેન્ટ. હવે એક વખત બધા રિપોર્ટ આપણે કરાવ્યા અને કન્ફર્મ થઈ ગયું કે ડેન્ગ્યુ viral infection આપણને લાગેલું જ છે, તો આ પ્રકારના કેસમાં ડરવાની બિલકુલ જરૂર નથી. એકદમ સિમ્પલ ટ્રીટમેન્ટથી પણ ડેન્ગ્યુ સેલ્ફ રિકવર થઈ જતો હોય છે. પણ એ ખાસ આપણે એના વોર્નિંગ સાઇન ઉપર ધ્યાન દેવું પડતું હોય છે. માનો કે શરૂઆતના એક બે દિવસ દરમિયાન તાવ આવતો હોય અને બીજા કોઈ વોર્નિંગ સાઇન ના દેખાતી હોય તો આ પ્રકારના કેસમાં તમારે એડમિટ થવાની જરૂર પડતી નથી અને ફક્ત સેલ્ફ કેરથી અથવા તો જરૂર પ્રમાણે સિમ્પલ પેરાસિટામોલ લઈને તમે એમાં ટ્રીટ કરી શકો છો અને આ દરમિયાન જેટલું બને એટલું પ્રવાહીનું પ્રમાણ તમારે શરીરમાં વધારે લેવાનું. પ્રવાહી તમે કોઈ પણ ફોર્મમાં લઈ શકો, સાદું પાણી લઈ શકો, ઓઆરએસ લઈ શકો અથવા તો તમને જે પણ પ્રવાહી પસંદ આવે એ પ્રકારનું પ્રવાહી તમે લઈ શકો છો. આ પ્રકારના સિમ્પલ ડેન્ગ્યુમાં એડમિટ થવાની જરૂર પડતી નથી, સિમ્પલ પીસીએમથી રિકવર આવી જાય એવું છે. પણ જો ડેન્ગ્યુ સામાન્ય પણ હોય, માનો કે તમને બ્લીડિંગના કે એવા કોઈ લક્ષણ નથી દેખાતા, પણ જે પણ દવા આપણે લેવાની છે, પ્રવાહી લેવાનું છે, એ તમને માનો કે વોમિટિંગ ને બધું થાય છે, આ કન્ડિશનમાં દવા તમારા શરીરમાં જતી નથી અથવા તો લિક્વિડ ફોર્મ કોઈ પણ જતું નથી, તો આ પ્રકારના સિંગલ ડેન્ગ્યુમાં પણ ટેમ્પરરી દાખલ થવાની જરૂર પડી શકે છે. પણ ટ્રીટમેન્ટ એકદમ સિમ્પલ હોય છે, સામાન્ય બોટલ અને સાથે સાથે પેરાસિટામોલના ઇન્જેક્શન, એ પણ ડેન્ગ્યુમાં કારગત નીવડે છે. સિમ્પલ ડેન્ગ્યુમાં માનો કે કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન થતા નથી તો આમાં મોર્ટાલિટી રેશિયો બિલકુલ નથી. અમુક રેર કેસમાં એકથી બે ટકા કેસમાં મોર્ટાલિટી રેટ હોય છે. બાકી સિમ્પલ ડેન્ગ્યુ ઇઝીલી તમે ઘરે ક્યોર કરી શકો છો, ઘરે ટ્રીટ કરી શકો છો, ફક્ત ને ફક્ત સિમ્પલ પેરાસિટામોલ અને ઓરલી પ્લેન્ટી ઓફ લિક્વિડથી. નેક્સ્ટ કોમ્પ્લિકેટેડ ડેન્ગ્યુ એટલે કે જેને ડેન્ગ્યુ હેમરેજિક ફીવર અથવા તો ડેન્ગ્યુ હેમરેજિક શોકના નામે આપણે ઓળખ ઓળખતા હોય છે. આ પ્રકારના પેશન્ટમાં બીપી એકદમ ડાઉન થઈ જવું, શરીરના કોઈ પણ ભાગમાંથી બ્લીડિંગ ચાલુ થઈ જવું, જેમ કે નસકોરી ફૂટવી, વોમિટમાં લોહી આવવું અથવા તો સંડાસ અથવા તો પેશાબમાં કોઈ પણ જગ્યાથી બ્લીડિંગ થઈ જાય, બીપી એકદમ ડાઉન થઈ જવું, પેશન્ટ બેભાન થઈ જવું, આ પ્રકારના કેસને ગંભીર ગણવામાં આવે છે. અને એક સર્વે અનુસાર આ પ્રકારના કેસમાં દસથી બાર ટકા મોર્ટાલિટી રેટ છે. આ પ્રકારની કન્ડિશનમાં તમારે એડમિટ થવાની જરૂર છે, તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે ટ્રીટમેન્ટ લેવાની જરૂર છે અને તમારા પ્લેટલેટ કાઉન્ટ પર ખાસ વોચ રાખવાની જરૂર હોય છે. આ દરમિયાન માનો કે તમારા પ્લેટલેટ કાઉન્ટ દસ હજારની આજુબાજુ પહોંચી જાય અથવા તો એનાથી ઓછા થાય અને સાથે જો તમને બ્લીડિંગની તકલીફ થતી હોય તો જરૂર પ્રમાણે ડૉક્ટર કહે એ પ્રમાણે તમારે બ્લડ ટ્રાન્સફ્યુઝન એટલે કે લોહીની બોટલ ચડાવવી પડે, અથવા તો જો પ્લેટલેટ ઘણા બધા પ્રમાણમાં ડાઉન થઈ જાય તો પ્લેટલેટ પણ રિપ્લેસ કરવા પડે. આ આ પ્રકારના કેસમાં doctor single donor platelet replace કરવાની સલાહ આપતા હોય છે અને બહુ કારગત વસ્તુ નીવડે છે. તો આવા કેસમાં સિંગલ ડોનર પ્લેટલેટ રિપ્લેસ કરવા જોઈએ. હવે ડેન્ગ્યુથી સૌથી બચવાનો રસ્તો એ છે કે માનો કે તાવ આવી ગયો, આપણે રિપોર્ટ કર્યા, ડેન્ગ્યુ કન્ફર્મ થઈ ગયું, એને આપણે સારવાર લીધી, પણ કે સાહેબ બચવા માટે શું કરવું? તો સૌથી મેઇન વસ્તુ એ જ છે કે તમે ડેન્ગ્યુ થવા જ ન દો. તો ડેન્ગ્યુ પ્રિવેન્ટ આપણે કેવી રીતના કરી શકીએ? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ એ પ્રમાણે કે ડેન્ગ્યુના મચ્છરો આપણી આજુબાજુના ઘર, વિસ્તાર, બગીચામાં કોઈ પણ સામાન્ય ખાબોચુમાં જ્યાં પાણી ભરાયેલું હોય એ જગ્યા પર ડેન્ગ્યુના મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે અને આ મચ્છર દિવસ દરમિયાન કરડે છે. અને હાઇટની વાત કરીએ તો ઘૂંટણથી ઉપર આ મચ્છર ઉડી શકતા નથી. તો ખાસ પ્રિવેન્શન માટે તમારી ઘરની આજુબાજુ કોઈ પણ ખાડા, ખાબોચિયા કે ભેજવાળી વસ્તુ હોય એ વસ્તુને સૌથી પહેલાં દૂર કરી દેવી, મચ્છરનો ઉપદ્રવ ઘટાડવો, મચ્છરને મારવાની દવા કે એ બધો છંટકાવ કરવો, ખૂબ જ વધારે પાણી પીવું, ખૂબ લીલા શાકભાજીને બધું ખાવું અને શરીરને સંપૂર્ણ વસ્ત્રોથી ઢાંકવાનો પ્રયત્ન કરવો. આ પ્રકારની નાની નાની કાળજી રાખીને પણ તમે ડેન્ગ્યુને પ્રિવેન્ટ કરી શકો છો. તો આજે આપણે વાત કરી ડેન્ગ્યુ ઉપર, જેમાં ડેન્ગ્યુ કાંથી થાય છે, કેવી રીતે થાય છે, એને આપણે કઈ રીતે નિદાન કરી શકીએ, એની સારવાર શું હોય છે અને એના પ્રિવેન્શન માટે આપણે શું કરી શકીએ. તો દોસ્તો, ચોમાસાની સિઝન છે, ખાસ વિડીયો જોજો, આના માટે કાળજી રાખજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા અવનવા બીમારી વિશે જાણવા માટે બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને મારી ચેનલ પર કોઈ પણ વિડીયો અપલોડ કરું તો એના અપડેટ તમને રેગ્યુલર મળી શકે. અને આના રિગાર્ડિંગ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરી શકો છો. Thank you.